ગુજરાતનું ઘરેણું કહી શકાય, જેમના કંઠમાં મા સરસ્વતી બિરાજમાન છે, તેમનું આપણે તરતર ધ્વનિથી જોરદાર તાળીના ગડગડાટથી
બોલો મહેશ્વર મહાદેવ કી જય. ઉજવણીમાં સહભાગી થવા પધારેલ અને સમસ્ત ગ્રામજનો વતી હૃદયપૂર્વક હું એમને આવકારું છું. હાસ્ય કલાકાર મહેશભાઈ કે દેસાઈ, એમનો ખાલી ટૂંકમાં પરિચય આપી દઉં. ઇકોનોમિક્સ ગોલ્ડ મેડાલિસ્ટ, સમૂહની અંદર પ્રિન્સિપાલમાં હતા, ત્યાંથી અત્યારે છત્રાલની બાજુમાં ઇન્દ્રાડમાં પ્રિન્સિપાલમાં છે. પૈસા કેટલા કઈ નહીં, તું તાર કોઈને જરૂર પડે તો મદદ કરજે. બીજી વાત કહું, અને એમના જોડે મારે બે હજાર આઠથી ના કે ત્યાં સુધી તમારે ઊભા થવાનું નથી અને તમારે આ દાદા પ્રત્યે
ખૂબ ખૂબ આભાર આરડી પટેલ સાહેબ આપનો. આપણી વચ્ચે ગુજરાતનું ઘરેણું કહી શકાય અને હાસ્યની દુનિયામાં જેનું બેજોડ નામ છે એવો ગરવો કલાકાર આપણી સ્થિત છે. એમના માટે લગભગ એ પટેલ છે. ત્યારે આપણી આ પવિત્ર પુણ્ય ધરા પર મહેશભાઈ દેસાઈ આગવો કલાકાર, જેમના માટે જોરદાર તરતરધ્વનિ થઈ જાય, તારીના ગુંજ સમગ્ર વિજાપુર પંથકની અંદર સંભળાય કે મસિયા મહાદેવની આપણો પ્રોગ્રામ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. હા, વાહ.
સરસ. આપણું ગામ આપણું ધામ. આપણે જોયું કે થોડાક સમય અગાઉ આપણા ગાદીપતિ મહંત શ્રી સોમાનંદજી સરસ્વતી મહારાજ પ્રયાગરાજની પુણ્ય ધરા પર કે જે એકસો ચુમ્માલીસ વર્ષે કુંભ મેળાનું આયોજન થતું હોય, મહાકુંભ મેળો ભરાતો હોય, અને આવા ગાદીપતિ મહંત શ્રી
હાથ ઊંચા.
સોમાનંદ સરસ્વતી મહારાજ, સોમાનંદ સરસ્વતી મહારાજ.
સ્વયંસેવક મિત્રોને નમ્ર ગુજારિશ કે આપણે આપણા મહંતશ્રીને અહીંયા નમ્ર ગુજારિશ કે આપણે આપણા મહંતશ્રીને અહીંયા સ્ટેજ પર મંચસ્થ કરી ચૂક્યા છીએ, તો મારી નમ્ર ગુજારિશ છે કે અહીંયા બેઠક વ્યવસ્થા, મારી નમ્ર વિનંતી છે. મહેમાનોને હા ટ્રસ્ટીશ્રીઓને નમ્ર વિનંતી કે હસમુખભાઈ જે મહેમાનવંતા મહાનુભાવોને આમંત્રણ આપે તે મંચસ્થ થવા માટે નમ્ર વિનંતી. બધાની ઈચ્છા, સ્વયંસેવકોની ઈચ્છા છે. એમ એમ પટેલ સાહેબ, હા.
આપણું ગામ આપણું ધામ. આપણે જોયું કે થોડાક સમય અગાઉ પ્રયાગરાજની પુણ્ય ધરા પર અલૌકિક અને દૈદીપ્યમાન સમયે આપણા પૂજ્ય ગાદીપતિ મહંત શ્રી સોમાનંદજી સરસ્વતી મહારાજને મહામંડલેશ્વરની પદવી પ્રાપ્ત થઈ, જેના સ્વાગત, સન્માન અને બહુમાન માટે આપણે સંત સંમેલન અને ભંડારાનું આયોજન કરવા માટે જઈ રહ્યા છીએ. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ધર્મપ્રેમી જનતા, ન કેવળ મહેશ્વર ગામ પણ આસપાસના પંથકમાંથી ઉપસ્થિત તમામ ધર્મપ્રેમી જનતા, તમામ લોકોને મહેશ્વર સાર્વજનિક ટ્રસ્ટ હૃદયના ભાવથી સહર્ષ આવકારે છે, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. બીજું, આપણે ત્યાં સરિતા નીકળે, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હવે હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હવે ચંદ ક્ષણોમાં આપણે
કે રાજા શંકર કૈલાસ.
तेरी माया की पत्तियां भांग धतूरा वे धतूरा वे अजी के अजी के मन को लो के वासे मन को लो के वासे धौली धौली शिव शंभु शंभु शंकर शिव शंभु शिव शंभु शंभु शंकर शिव शंभु कट
ખૂબ સરસ. શિવ સે શક્તિ મિલે, मां अंबा से भक्ति मिले, चाणक्य से बुद्धि मिले और गणेश से सिद्धि मिले, मां शारदा से ज्ञान मिले और कर्ण से दान मिले, कल नहीं हर पल मिले, पल पल मिले। ऐसी आप सभी दीप प्रागट्य के लिए प्रस्थान करें। તમામ તો દીપ પ્રાગટ્ય માટે તમામ માનવંતા મહાનુભાવો અત્રે ઉપસ્થિત થશે. દીપ પ્રાગટ્ય માટે આપણા વેદાંતાચાર્ય પરમ પૂજ્ય સંત રસમ અમપ જલાના જલાના પરમ સત્ય તું લઈ જા, પરમ સત્ય તું લઈ જા. આપણી વચ્ચે આપણી વચ્ચે.
दीपज्योति परं ज्योति दीप दीपो हरतु मे तु मे पापम् दीपम् दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्।
आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योतिप्रदीप्ताय गुरुर्ज्योति नमोऽस्तु ते।